EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભીલ સમાજ ઢોલ મેળો મહાસંમેલન દાહોદના પરેલ મેદાનમાં યોજાયું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં પરેલ મેદાનમાં મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ મંત્રી અને દાહોદના સાંસદ સભ્ય શ્રી જસવંતભાઈ ભાભોર, કનૈયાલાલ કિશોરી, જિલ્લા પ્રમુખ પર્વતભાઈ ડામોર, પૂર્વ પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા અને નવનિયુક્ત ભાજપ પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી સ્નેહલ ધરિયા, નગરસિંહ પલાસ, કલસિંહભાઈ મેડા સહિતના આગેવાનોની હાજરીમાં ઢોલ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહેમાનોને દીવો પ્રગટાવી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મેળાનો મૂળ હેતુ આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ વ્યવસ્થા જળવાઈ રહેલું લુપ્ત ન થાય તેના માટે નગરસિંહ પલાસ અને તેમના ધર્મપત્ની સાથે કલસિંહભાઈ મેળાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આજના મેળામાં 200થી પણ વધુ ઢોલો મળ્યા હતા, જેમાં પ્રથમ નગરે આવનારને રૂપિયા 11,000, 7,000, 5,000, 3,000 અને તમામ ઉપસ્થિત ઢોલોને રૂપિયા 1-1 હજારનું ઇનામ આપવામાં આવે છે. આ મેળામાં દાહોદ, પંચમહાલ, મહીસાગર, મધ્યપ્રદેશ સહિતના આદિવાસીઓ ઢોલ સાથે પોતાની સંસ્કૃતિ જાળવી અને મોટા ઢોલો સાથે નાચગાન કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
સાહેબ, આપનું નામ?
કલસિંહભાઈ મેળા.
આજે આ ઢોલ મેળો રાખ્યો છે, એનું મહત્વ શું છે, શા માટે રાખ્યો છે?
અમે 17 વર્ષથી ઢોલ મેળો આદિવાસીઓની સંસ્કૃતિને જાળવાઈ રહે એટલા માટે આ ઢોલ મેળો અમે રાખવામાં આવે છે અને દર વર્ષે ઢોલ મેળાની અંદર ઢોલ મેળાની સંખ્યાઓ ઉત્તરોત્તર વધતી જઈ રહી છે. જો આ ઢોલ મેળો કરવામાં ના આવે તો આદિવાસીઓમાં જે ઢોલનો વર્ષોથી ચાલતા મેળાઓ એ ધીરે ધીરે બંધ થતા જશે. એને ઉજાગર કરવા અને એ સંસ્કૃતિને જાળવા માટે અમે દર વર્ષે ઢોલ મેળો કરીએ છીએ અને આ ઢોલ મેળો હવે પછીના વર્ષો પણ ચાલતો રહે એવા પણ અમે પ્રયત્નો કરીએ છીએ. આપણી આદિવાસીઓની પરંપરા પ્રમાણે ઢોલ, વાજા, નગારા આ જે વાજિંત્રો છે એ વાજિંત્રોનો ઉપયોગ દર વર્ષે થવો જ જોઈએ. જો આ વાજિંત્રોનો ઉપયોગ થશે નહીં તો જે આપણી ઓરિજિનલ સંસ્કૃતિ છે એ જળવાશે નહીં. એને જાળવવા માટે અને એ સંસ્કૃતિનું કાયમને માટે ઉજાગર કરવા માટે અમે આ ઢોલ મેળો દર વર્ષે રાખીએ છીએ અને રાખતા રહીશું.
તો સર, આ ઢોલ મેળામાં કોઈ તમે ઇનામ વિતરણ કરો છો ઢોલવાળા?
આ ઢોલ મેળામાં અમે દરેક ઢોલ મેળાને 1000 રૂપિયા ઇનામ આપીએ છીએ અને 1થી 15 નંબરને, પહેલા નંબરને અમે 5000 અને બીજા નંબરને 3000, એમ કરતાં કરતાં ક્રમિક અમે દરેક ઢોલને 3000થી ઓછા આપતા નથી. જેથી આ ઢોલ વગાડવાવાળાઓને ખાસ વિશેષ રસ પડે છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લો અને સાથે સાથે મહીસાગર જિલ્લો અને તેમજ આપણો દાહોદ જિલ્લો, એમ ત્રણ જિલ્લાનો આ ઢોલ મેળો અમે દર વર્ષે રાખીએ.
Thank you sir.